સીતારામ બધાયને. તો ફાઇનલી ઘણો ટાઈમ પછી આજ તેને વિડીયો ચાલુ કરવાનો મેળ આવ્યો, કારણ કે હમણાં હાથી માઠીમનો મેળો હાલે ને પોરબંદર, અમે જઈએ હટાણે મેળો કરવાનો, રોડ ઉપર ઊભા છે. જો બાકી લાઇટિંગ બાઇટિંગ ઝગઝગાટીયું કરે છે ને પછી પાછો વિડીયો ઉતારવાનો મેળ આવે કે ન આવે, ત્યાં અવાજ આવે કે ન આવે. બાકી તો અમે તમને મેળો દેખાડી, હું તો મેળો જોતા રહીજો કન્ટિન્યુ ને જો અમે શાંતિને જઈએ.
હાલો બધે મેળો કરવા અમે જઈએ ને ના તો કેવો અવાજ આવે, ઉતારવો તો ખરી વિડીયો, પણ અવાજ આવે કે ન આવે અમે. હાલો તો બધે મેળો કરવા.
એક દી અમે જતા આવ્યા, પણ તે છે ને અમે શૂટિંગ ચાલુ નહોતું કર્યું, કારણ કે ધબધબાટી બોલતી હતી, વરસાદ ચાલુ હતો એટલે મેળ નહોતો પડ્યો કઈ.
હા, વરસાદ નતો તે તું ઓલો ઉતો કામ કે થોડો થોડો ઉતો ચાલુ ને મોબાઈલ પછી કઢાઈને ને હરખો વિડીયો પણ ન ઉતરે.
હાલો ફટાફટ છે ને અમારે એક પાર્ટી આગળ વહી ગઈ, અમારી વાત જોવે, અમે ફટાફટ જઈએ મેળામાં. કન્ટિન્યુ રહેજો ને મેળો જોતા રહીજો. મેળામાં અવાજ કેવો આવે એ આમાં કઈ કે ન હગાય. તો ફાઇનલી તો જો આથી આપણે પ્રવેશ કરીએ હટાણે, અંદર જઈએ મેળામાં.
આપના બાળકને દાન કરતા માટે શીખવાડો, જેથી સંસ્કાર સારા આવે. જો સંસ્કાર નહીં હોય ને મિત્રો, તો તમારી પાસે કરોડોની મિલકત હશે ને તો એક દિવસમાં પૂરી કરશે. માટે તમારા બાળકને સંસ્કાર આપો, ભલે તમે પૈસા દાન ઓછું કરો પણ સંસ્કાર.
કરાતા મજામાં લીલાજીભાઈ. મેળાના અંદર પ્રવેશતા પેલા ગાયો માટે ફૂલની તો ફૂલની પાંખડી ફાળો દેવો જોઈએ, આપણી ફરજમાં આવે છે. આપણે હજારો રૂપિયા વાપરે ને મેળો કરે ને જઈએ તો 10-20 રૂપિયા ન આપે હગીએ. ફાઇનલી તો આપણે હવે અંદર મેળામાં પ્રવેશ કરીએ. કઈ
હાલો, હા, મેળામાં આવે કા ભૂગે ગા અમે.
એવું છે ને અવાજનો ધબધબાટી બોલી છે એટલે અમારે બોલવામાં ટ્રબલ રહે.
હા, અવાજ નહીં આવે.
હાલો તો આમાં છે ને અવાજની એકતા છે ને મોટે પાયે રામાયણ રહે, કારણ કે આપણા પાસે માઇક છે ને શૂટિંગ કરવાનું છે આપણે, તો કઈ મેળ થાય હવે જીવો થાય એવો.
આપણી છે ને આવ્યા હે રાઈડમાં બે હવા મોટી બધી. આમાં અવાજનો દેખાડો આવે તો અવાજ કદાચ નહીં આવે. અટાણે લાઈનમાં ઊભા ને જો આવડી આ રાઈડમાં બે હવાનું છે. આગળ મસ્ત મજાનું સીન તમને બતાવવા. આપણો વારો આવે ગો, અવાજ આવે કે ન આવે, અમે શાંતિથી બેઠા આમાં
સરખડામાં.
ધબધબાટી. ને હવે છે ને હું તને ઉપરથી આગળ મસ્ત મજાનો આખા મેળાનો નજારો એવો બતાવવા, તો વાત કરો માં તમે તમારા જોજો આગળ. Oh my God!
જોવાની મન ન થાય.
Run, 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 run. જબરદસ્ત નજારો, જબરદસ્ત. રોડમાંથી ઉતરીને આવ્યા અમે હો. કઈ થયું ને આપણી ત્યાં શાંતિ થોડી કઈ થયું કે નહીં?
મને કઈ ન થયું. મને તો અમે તો વારે ફરે કઈ બેસીએ જ આપણે. કઈ વાંધો
વારે ખરે બે પણ આમાં છે ને અવાજ એટલો હે ને કઈ બોલવાનો મેળ ને ખાલી શૂટિંગ જ કરવાનું હે કઈ.
થાય, અવાજ ન સંભળાય કઈ કે
હાલો હવે આગળ આગળ વરે કંઈક દેખાય. રખડીએ આમાં. કાકે ગો તો ભૂખ લાગી જોવે લ્યો, ખરીદી કરી છે ત્રણ ચાર શર્ટ ને. શું કે રોહિત, ભૂખ લાગી?
મજામાં. ના રે ના, ના રે ના.
નહીં થાક્યો? હાલો ભાઈ, હજે ગાડી કાંટામાં હે, વાંધો ને તો હજે તો અમારે હાલી હે કા. હવે આ રોડ ઉપર ભાઈ ફૂલ ટ્રાફિક છે. અમે છે ને અહીં ગેટી આવ્યા છે બહાર નીકળવા હાટુ. આ આખાઈ માટે આટો મારીને આવ્યા. અહીંયા જે ટ્રાફિક છે ને હવે હબા હબી બોલવાની છે કા. અત્યારે આવી ગયા છે ચોપાટી અમે ને અહીંયાની જે ટ્રાફિક છે એ હવે તમને બતાવું. બાકાજી કે અહીંયા એવી જ બોલે છે. મેળામાં તો હોય જ જો કે, પણ ચોપાટી એમ જ છે હો. જે બાજુ જાવ એ બાજુ ઓનલી ઓન માણસ જ માણસ. ને અહીંયા જે લાઈવ સ્ક્રીન મૂકવામાં આવ્યું છે અહીંયા આખો મેળો તમને દેખાય, લાઈવ સ્ક્રીન મૂકી છે. બાકી અમારો ડાયરો છે ને આગળ ઉયો જાય એટલે આમાં ખોવાઈ જાય, એકતા હેલ્યા રાખવું પડે. આવા આવા જો અમારો ડાયરો મોર ઉયો જાય ને ખોવાઈ જાય, આમાં ગોતે પાછા. અને દિવ્યેશ અમારો આમાં કાંઈક આવવાનો હે તે હવે આવે તો થાય, ભેગા થાય, આમાં નોખા હે તે હવે વાત જોઈએ. હાલો આગળ આગળ જઈએ તો ખબર હવે. પૈસો હું નથી કરાવતો ભાઈ. આ દરિયાનો નજારો ને હવે સોપાટી આપણે છે ને માંડવીના ઓરાની મજા લેવાની છે. અમારો દિવ્યેશ ને આવે જાય તો થાય, પછી એકલા એકલા ને ખાવા ને આપણી છે ને સોપાટી માંડવીના ઓરા ખાઈને ભાગે ને હવે છે ને નક્કી અમારે હોળીમાં બેહવા જવું છે એમ કહીએ છે દિવ્યેશભાઈ અમારો ભેગો ઠેકો છે. આ કેવો રોહિત જયદીપ હોળીમાં બેહવા નક્કી કરે. તારે બેહવું નહીં? શાંતિ નથી બેહવું, આમાં અવાજ નહીં આવે એટલે બોલવાનો મેળ નહીં રે. હાલો જાવું ને હોળીમાં? આ હોળીમાં જવું હે ભાઈ બેહવા. હાલો.